યુનિવર્સિટી કેમ્પસમાં એનએસયુઆઈ દ્વારા રેડ કરવામાં આવી હતી. ગાંજા સહિત નશીલા પદાર્થનું વેચાણ કરતા તેમજ નશા કરતા હોય તેવા હાલતમાં ઝડપ્યા હતા. BHAVNAGAR શહેરની યુનિવર્સિટી કેમ્પસમાં એનએસયુઆઈ દ્વારા ઇંગ્લિશ દારૂની ખાલી બોટલ તેમજ ગાંજો સહિતના નશીલા પદાર્થોમાં રેડ કરી અનેકને ઝડપી લીધા હતા. જ્યારે કોલેજ કેમ્પસમાં વિદ્યાર્થીઓને કોણ નશાના રવાડે ચડાવે છે અને કોણ સપ્લાય કરે છે તેની તપાસ કરવા માંગ કરવામાં આવી હતી. જ્યારે હાલ સમગ્ર ગુજરાતમાં નશામુક્ત કોલેજ અભિયાન હાથ ધરાયું છે અને કોલેજમાં જઈ વિદ્યાર્થીઓને નશાથી દૂર રહેવા આહવાન કરવામાં આવે છે, ત્યારે BHAVNAGAR એનએસયુઆઈની ટીમ દ્વારા શહેરની યુનિવર્સિટી ખાતે અચાનક ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં કેમ્પસની અંદર ગાંજો, સિગરેટ, દારૂની ખાલી બોટલોનો જથ્થો મળી આવતા સૌ ચોંકી ઉઠ્યા હતા. કોલેજ કેમ્પસમાં આવા નશીલા પદાર્થ કોણ સપ્લાય કરે છે અને વિદ્યાર્થીઓને કોણ નશાના રવાડે ચડાવે છે તે દિશામાં તપાસ કરવા માંગ ઉઠી હતી, જેને લઈને તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી.
આ છે યુનિવર્સિટીનું બહાર વોલીબોલનું ગાંજો પડ્યો. અહીંયા ગાંજાની અને ગોગો પેપરનું ઓલું મળ્યું છે.
જો આ જોઈન્ટ છે, મોકલી છે.
કેતનભાઈ,
ચીલમય પડી છે અહીંયા.
ચીલમ બિલમ.
આ ચીલમ પડી જો.
નિરમ.
રહી જાય હવે બતાવી.
જોઈ રહ્યા છો, આ બાર છે કે યુનિવર્સિટીનું કેમ્પસ છે? આજે આ યુનિવર્સિટીના સત્તાધીશોને
હર્ષ સંઘવીનો વર્લ્ડ કપ છે આ, હર્ષ સંઘવીનો.
વેટ 69.
હા, એક જ જગ્યા પૂરી કરી એને બાંધતા બાંધતા.
આમાં ગાંજો છે, એને એમ ન કરાય, એનો એમ કાઢી નખાય.
અહીંયા જોવાનું ઉપર સિગરેટ જોઈને ખબર પડે છે.
ના, એ ભરેલું રે ખબર પડી જાય.
આ સિગરેટ ઉપરથી ખબર પડે છે કે આ સિગરેટની અંદરથી અને તમાકુ કાઢીને અંદરથી ગાંજો ભરેલો છે.
નો કરાય.
ઓલા ડબ્બામાં ભરજો ઈ.
ગાંજા પીધેલી ખાલી સિગરેટું છે. ગોગો
ગાંજો ભરેલી સિગરેટ મળી આવી એમ લખું ને, ગાંજો ભરેલી સિગરેટ મળી આવી.
પકડવાની કે તમારી જવાબદારી છે?
પકડીએ જ છીએ અવારનવાર કેસ થાય જ છે અહીંથી.
તો ક્યાં પકડ્યા તમે? આ ક્યાંથી આવ્યું? આ ક્યાંથી આવ્યું?
24 કલાક ન હોય પોલીસ પછી અહીં.
એમને આ ક્યાંથી આવ્યું? આવી આર્ગ્યુમેન્ટ કરવા કરતા તમે આના પકડો.
એ હોય જ તે પડ્યું હોય અહીંયા.
તમે સાહેબ પકડીએ, કેદી પકડ્યા તમે?
પકડીએ જ છીએ, અમે અમારું કામ કરીએ છીએ.
આ કઈ પકડ્યો? મારો દીકરો અહીં બેઠો હોય છે. આ સમાજ માટે ખૂબ ચિંતાનો વિષય છે સાહેબ.
ગોગો પેપર એસપી સાહેબે જે બેન કર્યો એ પેપરના સાહેબ અહીંયા અઢળક
આ ગાંજો
આ ગાંજો સાહેબ 150 ગ્રામ થી ઉપરનો ગાંજો છે સાહેબ, બરાબર છે?
ઓલા
હા, ઇનોવાસી ગાડીમાંથી નોરી પડી સીડી અંદર.
આ ગાંજો અમને સાહેબ વિદ્યાર્થીઓ ફરિયાદ કરે તો પોલીસને નો કરીએ કે દારૂ માફિયા વિરુદ્ધ રાખો.
આજે
શું નામ છે તમારું?
વાત નથી કરતી.
શું નામ છે?
કુલદીપસિંહ રાણા.
કઈ પોસ્ટ ઉપર છો તમે? બોલાવો તમારા પીઆઈ ને.
આવે છે, આવે છે, આવે છે.
હા, આવવા દ્યો. આવો એટીટ્યુડ નહીં રાખવાનો, બરાબર છે?
ઘડીક શાંતિ રાખો, આવે.
શાંતિ જ છે. આવું કાલ સવારે તમારો દીકરો હોય છે, એવું નથી કે
હા, અહીંયા શાંતિ છે.
આવે છે
અમારા જ છે,
દીકરાનું અમારી
ભાઈ, ઘડીક ખમો.
બરાબર છે?
સમજ્યા?
અમારા પૈસે પગાર થાય છે તમારો.
સરકારના સેવક છીએ.
અમારા ટેક્સી સરકાર એટલે અમે છીએ, અમારા ટેક્સ ના
સરકાર
જે હોય.
પૈસાથી પગાર થાય છે આપણો.
સરકાર કે એના
અમે ટેક્સ
ખમો ભાઈ.
ઘરમાંથી નથી રાખી
સમજ્યા?
અમે તમને લોકોને ધ્યાને દોરીએ છીએ કે આવી આવી વસ્તુ.
તમે તમે અમને સહકાર આપો, અમારી સામે ન થાવ તમે,
તમે અમારી ઉપર દાદાગીરી ન કરો.
હા હા, હા, જો અહીંયા તમારે કોઈ પગાવાલા મિત્રો ઈ લોકો અહીંયા આગળ આવતા હશે, બેનું દીકરીઓ આવતા હશે.
સમજ્યા? સહકાર આપો. આજે આપણા દીકરા તે આવતા દિવસોમાં આ પરિસ્થિતિમાં આવશે ઈ.
બરાબર છે. આ કઈ આ શું ધંધા આદર્યા છે બધા?
એસઓજી પીઆઈ ને ફોન કરી એનો સ્વિચ ઓફ આવે છે.
તમારા અધિકારીને બોલાવો ને, પીઆઈ ને.
એસપી ને કેવું પડે છે.
રામ ભરોસે વિદ્યાર્થીઓને મૂકી દીધા છે આપણે સાહેબ. આ સંપૂર્ણ જવાબદારી પોલીસની, સરકારની રહેશે, બરાબર છે?
આ ગાંધીના ગુજરાતમાં આ બધી વસ્તુ છે.
આ શિક્ષાનું
એ યુનિવર્સિટીના
આની પાછળ તો
ધામ છે સાહેબ,
કેમ્પસમાં
જુગાર રમવાનું
આ
શિક્ષણનું
બધું પાછળ.
નશાનું ધામ નથી સાહેબ, આ શિક્ષાનું ધામ છે. આમ તો કોંગ્રેસના આગેવાનો વિરોધ કરવા નીકળે તો તમને 5 દી પહેલા ખબર પડી જાય છે કે એટલો દારૂ વેચાતો હોય, એટલો ગાંજો પીવાતો હોય તો તમને ખબર નથી પડતી?
5 દી પહેલા ખબર પડી જાય, રાત્રે 2 વાગે આવીને ઘરેથી લઈ જાય છે અમને.
કાં તો તમારી રહેમરા હેઠળ હાલે છે આ બધી ધંધાઓ. સાહેબ, આમાં કોઈ નહીં બક્ષે, તમને કહી દઉં છું. આ તમારો દીકરો પીતો હોય છે, અમારો દીકરો પીતો હોય છે. ના જેટલા પૈસા આપણે ભેગા કરીએ છીએ ને આવા હપ્તાખોરો પાસેથી, એ પૈસાનો દારૂ ને ડ્રગ.
સૌથી પ્રથમ તો યુનિવર્સિટીમાં આ પ્રકારની બાબતો જોવા મળી છે એ આપણા સૌ માટે ગંભીર બાબત છે અને આવું ન જ થવું જોઈએ, એનો કોઈ બચાવ પણ ન હોઈ શકે. પરંતુ આવડું મોટું 200 એકરનું કેમ્પસ હોય અને કોઈ જગ્યા પણ એવી હોય કે જ્યાં નિયમિત અમારી અવર જવર કે વ્યવસ્થાઓ ન રહેતી હોય અને 24 કલાકની અંદર આમ સિક્યોરિટી હોવા છતાં પણ દરેક જગ્યાએ સિક્યોરિટી કંઈ 24 કલાક ઊભી હોય એવું શક્ય પણ ન બને. આમ છતાં આપણે એની કાળજી રાખશું અને કોઈ એવી જગ્યાએ ક્યાં મને પણ એવી માહિતી મળી છે કે ભાઈ ક્યાં કોઈ વિદ્યાર્થીઓ સ્કૂટર ઉપર બેઠા હશે અને બાકી એક વિદ્યાર્થી યુનિયનના કાર્યકર્તાઓ આવ્યા અને એ ભાગી ગયા અને એમના સ્કૂટરમાંથી ગાંજો મળ્યો છે. એટલે કોઈના સ્કૂટરમાંથી ગાંજો મળ્યો હોય એ તો બનવા જોગ છે, બનવું પણ હોય, સાચી વાત પણ હોય. પણ હવે કોઈ આવીને આખા કેમ્પસની અંદર કોઈ સ્કૂટર લઈને બેઠું હોય તો આપણી નજર પણ ન હોય, સિક્યોરિટીનું પણ ધ્યાન ન હોય. આમ છતાં જેવી જ આ ખબર મળી એટલે અમે તાત્કાલિક એ આખો વિસ્તાર છે એ વિસ્તાર સાફ સફાઈ થાય અને સિક્યોરિટીને અને બાંધકામને કડક ધ્યાન રાખવાની સૂચના પણ તાત્કાલિક આપી દીધી છે. ફરીવાર યુનિવર્સિટીનો જે કાંઈ વિસ્તાર છે એ વિસ્તારની અંદર સિક્યોરિટી વધારી અને આવી ઘટના ન આવે એની કાળજી રાખીશું.
સાહેબ, જો અગાઉ એબીવીપી અને એનએસયુઆઈ દ્વારા લેખિતમાં રજૂઆત કરી હતી કે કેમ્પસમાં સીસીટીવી કેમેરા લગાવવા જોઈએ સેફટી માટે, પરંતુ હજી સુધી લાગી શક્યા નથી.
સીસીટીવી કેમેરા લગાવવા જોઈએ. કેટલીક જગ્યાએ લાગી ગયા છે, કેટલીક જગ્યાએ અમારું બજેટ પણ નથી અને અમે આ વખતે પણ બજેટની વ્યવસ્થાઓ કરીએ છીએ. સરકારમાં નવી યોજનાઓમાં પણ અમારી સીસીટીવીની ડિમાન્ડ જ છે, કારણ કે થોડો મોટો આર્થિક ખર્ચ છે એટલા માટે, પરંતુ અમે તાત્કાલિક એની વ્યવસ્થા કરી અને બને એટલા સીસીટીવી કેમેરા લગાડીશું.
શિક્ષણ જગતમાં આ પ્રમાણે જો દારૂની બોટલ, નશાકારક પ્રવૃત્તિઓ ઝડપાય તો એ શિક્ષણ જગત માટે કલંકરૂપ કહી શકાય, તો કેમ દેખરેખ નથી રખાતી? હવે જ્યારે આ ઘટના બની ત્યારે પોલીસ જાગી, યુનિવર્સિટી પોતાનો ખુલાસો કરી રહી છે, તો આવું કેમ થઈ રહ્યું છે?
ના, એટલે અમે વધારે વધારે કાળજી રાખશું. કોઈ આવી ઘટના બની હોય તો એ ઘટનાને છાવરવાનો કોઈ પ્રશ્ન નથી, પરંતુ હજી વધુમાં વધુ આપણે કાળજી રાખી, વધારે સિક્યોરિટી રાખી અને આવું નહીં બને એની કાળજી રાખીશું.
ગુજરાતમાં એનએસયુઆઈનો સંકલ્પ છે કે નશા મુક્ત કેમ્પસ. ત્યારે એમના માધ્યમથી આજે BHAVNAGAR યુનિવર્સિટીમાં જ્યારે એ પ્રોગ્રામ હતો, એ પ્રોગ્રામ પૂરો કરીને જ્યારે અમે નીકળી રહ્યા હતા ત્યારે અમુક વિદ્યાર્થીઓ અમારી પાસે આવ્યા કે ભાઈ, અમારા કેમ્પસમાં પણ આ નશાનું સેવન થઈ રહ્યું છે. ત્યારે એનએસયુઆઈના આગેવાન દ્વારા જે જગ્યાએ નશાનું સેવન થઈ રહ્યું હતું ત્યાં રેડ કરવામાં આવી. એ રેડમાં ગાંજો, દારૂની ખાલી બોટલો, બિયરના ટીન, ગોગો પેપર કે જે યુવાનોને બરબાદ કરી રહ્યા છે, તમામ નશાના જે વસ્તુઓ છે એ ખુલ્લેઆમ અહીંયા પડી હતી. ત્યારે આ ખૂબ ચિંતાનો વિષય છે. સરકારને વિનંતી કરીએ કે તાત્કાલિક ધોરણે ગુજરાતમાંથી નશાને ભગાવવું જોઈએ. જો નહીં ભગાવશું તો આવનારા દિવસોમાં આપણી જે નસલ છે એ ખતમ થઈ જશે. અને ડ્રગ્સ માફિયાઓ વિરુદ્ધની જે લડાઈ છે એનએસયુઆઈ, આ લડાઈમાં જો સરકાર સાથ નહીં આપે, સરકાર આના ઉપર કોઈ પગલાં નહીં લે, તો આવનારા દિવસોમાં એનએસયુઆઈ આવી જ રીતે જનતા રેડ કરી અને વિદ્યાર્થીઓને બચાવવાનું કામ કરશે. આજે પછી અમે આવ્યા પછી પોલીસને જાણ કરવાની, પોલીસના મિત્રો આવ્યા છે, એમને અમે વિનંતી કરી છે કે આ જવાબદારી પોલીસની અને સરકારની હોય છે, તે જવાબદારી સારી રીતે નિભાવે એવી જ એક અપેક્ષા રાખીએ.